હાય ગાઈસ, અમે જઈ રહ્યા છીએ બાલારામ વિશ્વેશ્વર મહાદેવના દર્શન કરવા માટે. નીકળીએ છીએ. સુમિતભાઈ અમારી સાથે છે. અમે બાલારામ દર્શન કરવા માટે જઈશું. તમે જોઈ શકો છો, અમારી સાથે સુમિતભાઈ છે. અમે અહીંયાથી હવે નીકળી જઈએ છીએ આગળ. અમે પહોંચી ગયા બાળારામ. બાળારામ રસ્તામાં છીએ. બહારનો કેટલો ટ્રાફિક છે તમે જોઈ શકો છો. અમે પહોંચી ગયા છીએ અંદર બાળારામ અંદર. મુલાકાત બદલ આભાર. બનાસકાંઠા. અમે હવે દર્શન કરવા અંદર જઈશું. તમે જોઈ શકો છો ટ્રાફિક કેટલું બધું છે. મહાદેવના માટે દર્શન કરવા માટે આવેલા છે પબ્લિક. અમે અંદર આવી ગયા છીએ ઘોડી પર. તમે જોઈ શકો છો મિત્રો, જોઈ લો તમે પબ્લિક કેટલી આવેલી છે. અમે હવે અંદર દર્શન કરવા માટે જઈશું. નીચે ઉતરીએ છીએ. અમે આવી ગયા છીએ નીચે. હજુ પણ અમારે થોડું નીચે જવાનું છે. તમે જોઈ શકો છો, મકાઈ છે, મગફળી છે. મેળો બહુ જામેલો છે. તમે પણ આવ્યા હોય તો કમેન્ટ કરજો મેળામાં. જોઈ શકો છો તમે, નીચે અમે પહોંચી ગયા છીએ. મહાદેવ હનુમાન દાદાનું મંદિર છે, તમે જોઈ શકો છો. મહાદેવનું તમે ફૂલ છોડ લઈ શકો છો. લીધું છે મહાદેવના દર્શન કરવા માટે. બાલારામ તમે પણ દર્શન કરી લો બાલારામ મહાદેવના. અમે પણ દર્શન કરી લીધા છે. અંદર દર્શન કરવા માટે ટ્રાફિક બહુ છે, આપણે દર્શન કરી લીધા છે. જોઈ શકો છો તમે મહાદેવનું મંદિર, ટ્રાફિક છે. દર્શન કરી લીધા, તમે જોઈ શકો છો. નંદી છે, શિવલિંગ છે. હવે ફૂલ ચડાવી રહ્યા છે બીલીપત્ર. બહારનો વ્યૂ તમે જોઈ શકો છો. પાણી કેટલું ભરેલું છે, નદીમાં પાણી આવ્યું છે. તો બહારથી વ્યૂ તમે જોઈ શકો છો. અહીંયા પબ્લિક બધી જઈ રહી છે. બહારનો વ્યૂ તમે બેલ વગાડ્યો, અમે પણ બેલ વગાડ્યો. તમે પણ આવો બેલ વગાડો. અમે દર્શન કરી લીધા, મહાદેવને હાથ જોડી લીધા છે. અમે આગળ વધશું. અમે નીકળી ગયા છીએ વિશ્વેશ્વર જવા માટે. ત્યાંથી નીકળી ગયા અમે. શકો છો મિત્રો, હવે અમે જોઈ રહ્યો છો અમારી ગાડી જઈ રહી છે આગળ. અમે હાઈવે ઉપર આવી ગયા છીએ. હાઈવે પર અમે હેલ્મેટ વેલ્મેટ પહેરી તૈયાર થઈ ગયા છીએ. અમારી ગાડી તમે જોઈ શકો છો કઈ જઈ રહી છે. સુમિતભાઈ અમારા પાછળથી બ્લોગિંગ કરી રહ્યા છે, અમારો વિડીયો શૂટ કરી રહ્યા છે.
અમારા સંજયભાઈ થોડા આગળ છે, આવી ગયા અમારા સંજયભાઈ. એમને પણ શૂટમાં લઈ લીધા છે થોડા. આ નદી છે, તો નદીનું બી શૂટ લઈ લીધું છે અમે થોડું. તમે જોઈ શકો છો આ નદી કઈ છે, તમે કમેન્ટ કરી શકો છો. અમે થોડી એવું લાગે છે, ગાડીઓ જોઈને જ અમને એવું લાગે છે કે ટ્રાફિક બહુ હશે. અમે પહોંચી ગયા છીએ. અમારા સંજયભાઈ થોડે પાછળ રહી ગયા છે, ટ્રાફિકમાં ફસાઈ ગયા છે, તો અમે એમની વેઇટ કરી રહ્યા છીએ. એ આવી ગયા અમારા સંજયભાઈ. અમે હવે અંદર જઈએ છીએ. અંદર તમે જોઈ શકો છો, આઈસ્ક્રીમ પણ અમે ખાઈ લીધી છે. નીચે જઈ રહ્યા છીએ અમે. જો અહીંયા જોઈ શકો છો, આ સુમિતભાઈ અમારા બાજુમાં છે. સુમિતભાઈ, સંજયભાઈ મારી જોડે છે. અમે દર્શન કરશું મહાદેવના, વિશ્વેશ્વર મહાદેવના દર્શન કરશું. આવી ગયા છે અમે મંદિરે, વિશ્વેશ્વર મહાદેવ મંદિર. અમે દર્શન કરવા માટે અંદર જઈએ છીએ. અમે આવી ગયા અંદર. અમે આવી ગયા મહાદેવ, વિશ્વેશ્વર મહાદેવના મંદિરે. અમે હવે બીલીપત્ર લઈ લઈશું. બીલીપત્ર લીધું. અહીં બીલીપત્ર લઈ લીધા. બીલીપત્ર અમે મહાદેવ શિવલિંગ પર ચડાવીશું. અંદર જઈએ છીએ મહાદેવના. તમે પણ દર્શન કરી લેજો. અમે દર્શન કરી લીધા છે. ત્યાં શિવલિંગ ચડાવીશું અમે. બીલીપત્ર ચડાવીને મહાદેવના દર્શન કરી શકો છો તમે. તમે પણ મહાદેવના દર્શન કરી લેજો. તમને અમને નદીનો સીન બતાવીશ, કેટલી પબ્લિક નદીમાં નાહી રહી છે. તમે પણ જોઈ શકો છો, વિશ્વેશ્વરમાં જુઓ કેટલી પબ્લિક છે. અમે પણ નાહવાની ઈચ્છા થઈ ગઈ છે. અમે પણ હવે નીચે જઈ રહ્યા છીએ. તમે જોઈ શકો છો કેટલી પબ્લિક છે. અમે નીચે ઉતરી ગયા. નીચે નદીમાં અમે પણ નાહવાની અમને બહુ ઈચ્છા થઈ ગઈ છે. અમે પણ હવે નાહવા જઈ રહ્યા છીએ. તમે જોઈ શકો છો, પબ્લિક એટલે બહુ પબ્લિક છે પાણીમાં. અમે પણ હવે નાહવા જઈશું. અમે અંદર જઈને અમે પણ શૂટ કરવાના છીએ, ફોટો શૂટ કરશું, વિડીયો શૂટ કરશું. તમે જોઈ શકો છો કેટલો ટ્રાફિક છે. અમે જઈએ છીએ, અમે વિચારીએ કઈ બાજુ જઈએ અમે નાહવા માટે. અંદર અમે અંદર ઉતરી ગયા છીએ. અંદર પાણીમાં જતા રહ્યા છીએ અમે. તમે પણ જોઈ શકો છો કેટલી પબ્લિક છે. તમે પણ આવી શકો છો. તમે પણ આવ્યા હો તો કમેન્ટ કરજો. જોઈ શકો છો, હવે અમે સુમિત, સંજય, અમે ત્રણ જણા અમારો વ્લોગિંગ છે. વિડીયો તમે જોઈ શકો છો, અમે પાણીમાં શૂટ કરી લીધું છે. જોઈ શકો છો, અમે પાણીમાં પણ અમે મોજ મસ્તી કરી લીધી. તમે પણ આવો અને મોજ મસ્તી કરો પાણીમાં, બહુ મજા આવે છે પાણીમાં. તમે પણ આવો. સુમિતભાઈ તમારે તો અંદાજ થઈ ગયા. જોઈ શકો છો, એક નાનું છે. અમે પણ શૂટ કર્યું હતું. અમારું તો આઈફોન 16 છે. અમે પાણીમાં વોટરપ્રૂફ પણ અમે યુઝ કરી લીધું છે. પાણીમાં પણ અમે મહાદેવના દર્શન કરી લો. જો, પાણી કેટલું ફાસ્ટ જઈ રહ્યું છે, તમે પણ જોઈ શકો છો. પાણી અમે અંદર જઈએ છીએ તો પાણી તાણે છે અંદર. તમે જોઈ શકો છો બહારની પબ્લિક તમે પણ. અમે બહાર જવાનો પ્રયાસ કરી રહ્યા છીએ. આવી ગયા છીએ અમે બહાર. ચા આવી ગઈ, અમે ચા પી લીધી. ચા પીને હવે અમે નીકળવાની તૈયારી કરી રહ્યા છીએ. ચા પી લીધી છે. હવે અમે બહાર નીકળી ગયા છીએ. હવે અમે ઘરે જવાની તૈયારી કરી છે. તમે પણ જોઈ શકો છો કેટલા બીબલા બીબલા છે, રીત છે બનેલી છે. અમે આગળ જઈ રહ્યા છીએ હવે. તમે પણ આવો. નીકળી ગયા છીએ અમે આગળ. અમારા દોસ્ત મળી ગયા હતા, અમે જોડે વાતો લાગી ગયા હતા. હવે તમે આગળ જોઈ શકો છો. અને બહાર નીકળવા માટે બહુ ટ્રાફિક નડી ખબર ને પહેલી વાર. પછી અમે બહાર નીકળી ગયા. અમે આજે શૂટ કરી લીધું. હવે પછી નીકળ્યા અમે ઘરે જવા માટે. અમારે જો પાલનપુરમાં પણ દર્શન કરવા જવાનું છે પાતલેશ્વર મહાદેવ મંદિર. તમે પણ આવો. અમે પાલનપુર આવી ગયા છીએ. પાલનપુર તમે જોઈ શકો છો. આરટીઓ સર્કલ છે, તમે જોઈ શકો છો. અમે સાંજે પડી ગઈ. અમે મહાદેવના દર્શન કરવા માટે આવ્યા છીએ. મહાદેવના દર્શન તમે પણ કરી લો. પાતલેશ્વર મહાદેવ. અમે પ્રસાદી પ્રસાદી લઈ લીધી છે. અમે બહાર જઈશું હવે. બહાર જઈને પણ અમારે છે ને દર્શન માટે જવાનું છે. બહારથી તમે વ્યૂ જોઈ શકો છો, કેટલી પબ્લિક છે અમારે પાતલેશ્વર મહાદેવ પાલનપુરમાં. તમે પણ આવો અને દર્શન કરો મહાદેવના. આટલે.